અલ્યા ભત્રીજા ભાજ્યા
કાકા પડી ગયા, પડી ગયા.
પણ તમે એક તો જો હવે આગતા હોય તો ચાલો આવજે કે પછી
હા, આગળ ભરા, હું આવું. મને ચા ફા બાઈક તમે આ
હરખું આજને હરખું હેડી.
પેલા નહીં ફાવતું મને.
આ ભત્રીજો લગી એક દાડો મને ટાળી જીવાનો છે.
મજા આવી ગઈ હો, પણ બાઈક હાંકવાની મજા આવી ગઈ. પડે ના બસ. કાકા, શું શું હે?
અમે તાર કાન ટાળી ના જોત પરા.
તો પણ એમ શું શોખ એમ બેહવાનો? ઘોડી પર જઈને બેહતા હો તો
એ તો હે ને હું બંકો છું એટલે હું આશો રણમાં લઈને આવ્યો છે ફોટા પાડવા એમ ને.
એવું છે એમ? આ તો ફોટા પાડવા. ઓય, મસ્ત આમ ચો.
અલ્યા ભાઈ મહિને તે હું તારા રેવડો હતો ને તાર દંતાલ ત્રણ વાર તો 2000 પગાર હતો મારો.
હા, એવું છે એમ?
હોય અને આમાં તો હું ડ્યુટી ઓલી કે ને બોડી ડ્યુટી કરતો હું, એમાં 20,000 હતો.
ડ્યુટી કરતા એવું છે એમ? પણ આ તમે જોવો તો ખરી, ઓહો, કેવડો ઢગો છે.
ઓહો એ હાચી વાત હોય.
હે, કેટલા લાખના છે અરે?
આ મારા અંદાજે 40 લાખ ના હાચી.
એક ઢગો 40 લાખ.
હા 40 લાખ નો.
એટલે પણ આ તો રણવાળો પૈસા વાળો થઈ જતો હશે.
અલ્યા પૈસા વાળા શું કરોડપતિ કરોડપતિ.
વાત તમારી હાસી હો.
હા
અને પછી મારા કાચી મેઠું મંગાવ્યું પાછું.
એવું એમ હે શું કાઠું ભાષ તો અત્યારે ના થાય ક્યાં થાય કે શિયાળામાં થાય આજુ બધું હોય.
ઉવે, ગટું ભરી દેવાનું. ઉવે, એવું છે એમ? સારું મેઠું એમ.
હા શિયાળામાં સીઝન ચાલુ થાય ને તાર બધા તાણવા આવે એમ.
ઉવે ઉવે ઉવે, એ વાત તમારી હાસી.
અને બાઈક પડશે જ નહીં શું એવું એમ?
હા, એટલે ના પડે. ઉવે,
હા હવે તું શું આઈડિયા કરીશ કે જ હવે.
એટલે આઈડિયા બધું કરે. તમે ઘડીક સાહકો, પેલા ફોટા પાડો. આપણે બે કાકા બધા મગજ કેવું તમને ખબર નહીં?
હા એ હાચી વાત. અને પેટ્રોલ ભરાય ને પાછું જાતા.
હા, 55 રૂપિયાનું નખાયું છે ને
હા ઓય લે ઓય લખાવી ને. હા રેડી.
લલુ લાલ દુકાન ને.
અને તો હવે અહીંયા આઈડિયા કરવો પડશે મને.
હા, એ ફોટા પાડે એટલે તમે પાસે બીજી વાત.
હા પેલા ફોટા પાડા હેડો.
હે કાકા, ઘરે ઉપર નજારો જોવા જાઓ.
હા હેડો હેડો.
પડતા નહીં હો, નક માર કાચી ના એકલા છો પાછા તમે તો.
ઈ હાચી વાત હો.
પેલા પડતા નહીં.
અહીંયા મારી ગાડી નાઈ પાછી જાય.
આવું લેવા એમ તો ડાકુ ડોન છે.
ના ના
ઓહો, આ જોવું હોય તો નજારો.
આ તો ખતરનાક છે આ બધું.
હે, આ ઢગા પડ્યા તો ઢગા. ઓહો હો, અને ઉયા જોવું હોય તો
ઓહો
કેટલા લાખના ઢગા છે? હા,
આનો માલિક કોણ છે?
માલિક તો શીખર મારો પૈસા વાળો હશે.
એ હાચી વાત હો.
ઓલા ઢગા જોવા, ઢગા ટનના ટન માલ પડ્યા છે ને.
ઓહો ટનાટન
નહીં કહેતા કે એક ટન કા 1.5 લાખ દેગા, એને તો પણ કેટલા ટન હશે?
પુષ્પા પુષ્પરાજ તો એ હાચી વાત હો.
એટલે તમે પુષ્પા નહીં, આ તો માલિક હશે એ પુષ્પા કહેવાય. પૈસે પૈસો.
હા પૈસે પૈસો.
હવે આપણે ફરક.
અને આપણે કારોબાર હતો હતા તો ગામમાં આપણે વધારે પૈસા વાળા હોત.
હા, એ વાત હાચી હો.
એ હાચી વાત. આનો માલિક ગોતા હવે આપણે ક્યાં પૂછો ને કે કેટલો કહારો થાય ને કેટલો ફાયદો થાય છે.
માલિક તો ચા ઘસે હમણાં. એટલે હે વાત આપણે મારી.
હા
એટલે આઈડિયા તો ભરાઈ ગયો મારી પાસે, ખાલી માલિક જડવો પડે.
બોલ બોલ એવું કેમ થોડા મને એવું
આઈડિયા પાસે કોઈ માલિક નકલો કહું પડે પેલા.
કેવો આઈડિયા છે?
ના હોય આવો.
અલે પૈસા પૈસા તમે ખાલી જોવો ને. ખાલી માલિક ગોતા હેડો.
મારો ભત્રીજો એટલે ડોન.
એટલે ના ના હો, 2000 ટન આપી દીધો છે. ઓવે, એટલે ભરાબાનો તો છે બીજો માલ, પણ આમાં શું છે હું
હા સાહેબ લાગે.
હા સાહેબ લાગે સાહેબ.
આવો.
હા તારો
એટલે કોને વરસાદ પડ્યો ને એના લીધે ગાડી હેડે એમ નહીં, એટલે હમણાં કઈ ભરવાનું નહીં. હું તમને ફોન કરું ને એટલે આવો તમે. સારો હાડો, 10 મિનિટ રહીને ફોન કરો તમને ફરો.
વાત કર દો.
સાહેબ ક્યાં છે હો આપ?
હો, મજામાં મજામાં.
હે તમને ચાલ હિન્દી આવડી ગયું.
એટલે મન તો આવડે, હું બધે ફળલ છું.
વાત કરો, મને લાગે મોટો સાહેબ છે. કર દો વાત.
તમે કયા ગામડાના છો?
અહીંથી 10 કિલોમીટર ગામડું છે ને, ત્યાંના છું.
એસા હોય એમ ને?
હા,
और કેટલા ટન વેચેલા હૈ?
2000 ટન વેચ્યું.
अच्छा, इसमें प्रॉफिट होता है कि लॉस होता है?
એટલે હું ગુજરાતી, હું ગુજરાતીમાં બોલો, હિન્દીમાં તમે બાપો હરા બધું.
હે મને હિન્દી આવડે છે કે નહીં?
हाँ હે હિન્દી નહીં આવડતું લાગે.
મને લાગે ગુજરાતી યાર હોય.
એ હાચી વાત.
એટલે સાહેબ તમે ગુજરાતી છો તો પેલા કોડે શું મારે કાકો?
હા, હોય હોય ગુજરાતી. એટલે કાકો બાપે હરા બધું.
એટલે બાફતા નથી, અમેરિકામાં ભણેલા છે, અમેરિકામાં.
એ તો અમેરિકામાં ચાલે, આ હિન્દી તમારું હોય ના ચાલે.
એવું છે અમને મેઠું મેઠું જબર છે.
હોય, એટલે મેઠું તો એક નંબર અમે પકવીએ છે.
હે આ છે કેટલા ઢગા છે?
આ ગણો ને 25 થી 30 ઢગા છે.
અને એક ઢગાનો ભાવ?
એક ઢગાનો ભાવ ગણો ને 60 લાખ છે.
કાકા
કરોડપતિ હોતા હો તુમ.
હા, હું કરોડપતિ જ છું.
ગુજરાતી બોલો, ગુજરાતી. મારી કાચી મારી કાચી હમાચા કઈ બોલી કોણ આ ફેંકો હરા.
ઈ તાર કાચી સામે ના બોલે, ઈ તો બાપી શરૂઆત છે, સોડે પર બે ત્રણ.
તો પણ આ રોય ગુજરાતી છે, બાજુના ગામનો છે.
એવું છે
ઓલા ખબર બંગલો આપણે હેડ્યા હતા ઈ બંગલો આયાનો લાગે મન તો.
હો, એવું છે.
ઉવે
પણ મને ગુજરાતી આવડતા હે.
હવે તમે બોલતા સાઈડમાં ઉભા રહી તો હું વાત કરું બધી.
હા, ગુજરાતી આવડતા હો.
એટલે સાહેબ અમે તો ખાલી ફોટા પડવા હતા કોને.
હા, એટલે ફોટા પાડવા તો પાડો તમારે, પણ ચોરી બોરી ના કરતા.
હા હે કાકા, એટલે આપણે સોર ગણે હારાઈ, આપણે સોર ગણે, સોર જ છે ને અમે.
ઓ હે સોરત
એટલે સાહેબ ના કરા સોરી તો
સાહેબ, એ સાહેબ, મારી જિંદગી મેં ચોરી નથી કરી કદી.
હા,
નથી કરી કારે જીવનમાં.
એટલે તમે ચકરી દેવા લાગો એટલે ઘડી ઘડી હમણાં બે દો હરા એટલે.
એટલે
આખા જીવન સોરી કરી છે અને કે સોરી નથી કરી.
સાહેબ ચોર મત કો, અમારા ગામના અમે બંકા હતા.
હા, એટલે તમારા જેવા 2-3 જણ આવી ગયા ફોટા પાડવા, મારા બેટા ગાડીઓ ભરી ભરીને જતા રહ્યા.
એટલે દાદાગીરી કરવા આવ્યો હો તમે?
ના, આ તો ભમો
નહીં ભમા મેલો પેટ. સારો સાહેબ તમે ફોટા પાડા.
ને ભમો.
આ તો ફોટા પાડી લો ને હારું, હું જઉં રહો.
હા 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 હા
તમારે ફોટા પાડવા એટલે પાડજો, પણ ચોરી ના કરતા. હું કોઈ આવે ને તો મને ફોન કરાવજો.
એટલે હોર રાખો કોણ મતલબ?
હા, હોર રાખો
હા રડે તો અમે હોર રાખશું.
તમારો નંબર આલો.
નંબર.
નંબર શું કરવો મેલોન પેડ તમે નહીં જોતા નંબર.
હારો હારો,
હારું લો.
હા
તમે આ બધાની ઓર રાખે એમ ને, આમાં ઉપર વિશ્વાસ
હા, તો હું 10 મિનિટમાં આવું રહો.
ના ના તમતાર
છે તમે?
હોય વિશ્વાસ આવ્યો ને?
10 વાત હમણાં મારી. એટલે સાહેબ તમતાર 2 કલાક આવશો ને તો આખા રણનું ધ્યાન અમે રાખશે.
હા હા હા, વાંધો નહીં, પણ આ કાકાને સમજાવજો, કારણ કે આ ચકરી છે એક નંબરના લાગે છે.
રેડી? ચકરી છે અમારા કાકો.
હારું, હા.
તો તમે જો એ હા અમે ધ્યાન રાખો.
ભમાવું ભમાવું.
ભમાબા નહીં, ઓરા ઓરા. હે કાકા, કયો મેળ આવ્યો?
હા, મજા આવી ગયો.
હવે આ રનનું છે ને, આપણે કંઈક આઈડિયા કરવાનો છે અને પૈસા વાળું થવાનું છે.
હા, એવું.
રેડી?
એ હાચી વાત.
2 કલાક રૂપિયા કીધું છે.
અને વધારે બોલે ભમાવું.
હા, છે ને પૈ તો જતો રહ્યો. હવે શું ભમાવશો તમે? ભમોરા જાડો આમ થયું ને આમ થયું આમ.
એ હાચી વાત. અને તું હું તારા ને તો લાગુ છે મામ.
હા, ગટુ છો ગટુ,
તાર કાકા કેટલી કે તું તાર કાકા એ આખા વામાં આપણાથી હું મોટો છું એમાં આગે હોય.
પણ જન્મ્યા તને ગટુ જ છો તો હાઈટમાં નાના છો ને.
એ હાચી વાત.
હેડ તો હવે આ ઓવર એક્ટિંગ કરો ખોટી.
હેડો હેડો તાર હેડો.
હે કાકા, મજા આવી જી નહીં?
આઓ, એ હાચી વાત.
પણ લોકેશન હારે ફોટા હારા પડ્યા એમ.
એ હાચી વાત. ઓલી જે રેલ ચડાવવાની છે ને, એ હાચી વાત.
ઓ રીલ નાખવાની છે. આ શું ખોખરા?
ચિંગમ ચિંગમ
આ કોક આવ્યું.
બા બા એ બા.
આવો ના બાજુના ગામના સર.
ચિયા ગામના કઈ ગયો?
હો હો હો, બસ ફરવા આયા.
શું કરવા આવ્યા હોય?
એ બાબા ઉભા રહે તો ઘડીક. હે કાકા, જબર મેળ આવ્યો.
હા હા, એ હાચી વાત.
આ ડોહો આવ્યો છે અને દેખું એક ડોહો આમાં ફરેટો પાડ્યો અને આઈડિયા કરા.
હા, એ હોય.
આ ડોહાને આપણે સમજાવી દે બધું.
હા હા,
એટલે બા, વાત સાંભળો મારી, તમારે પૈસા કમાવા હે
હા હા હો, હું એ પૈસા કમા બહાર કરીને તમે આવ્યો જ છું.
કે તો કાકા કોપરો
કહું પડું રિયલિટી સમજાવું.
હા
હા સમજાવી દો.
આવ્યું છે તાર
હે હે 20% હાલશે, 20% ઉપર નહીં હાલ ના મેળવે.
હા હા, 25 હાલો, 25 હાલો.
આઈડિયા અમારો બધું અમારો, તમે ખાલી ઉભું રહેવાનું.
એટલે 25% તો હાલવા પડે.
તમારે ખાલી આ 25 આલ્યા બસ કાકા,
પણ અમારા ગામનો કોન્ટ્રાક્ટર.
પછી
25 આલ્યા એટલે પૂરું હવે.
હા, રેડી.
રેડી? એટલે હું જાઉં હવે. બે ડોહા સંભાળી લેશો ને તો હું એને
હો
આવો જા ઉપર.
ઉલટ કઈને મેલું.
હા,
અને તું પણ અહીં બોટલ પણ લીધે જબરદસ્ત લાગી
હા, એ તો હું બધું લાવું. ઓલા ડોહાને પેલા કહું એટલે આવે.
એવું.
રેડી?
એટલે બા વડીલ, તમે મસાલા ખો ને એટલે તરસ લાગે તમારે,
હા હા, મસાલા નહીં ચિંગમ એ ભાઈ, માવા અમે ખાતા જ નહીં.
એટલે તરસ લાગે તરસ.
પેલો પેડ ને હું જઉં છું, તમે બધું કરે સંભાળી લેદો.
હે, તમારું નામ શું?
મારું નામ લા દઈ.
એવું હે એમ?
હવે એક ગીત કાપરો આપણે ઉપર.
એટલે આ ખેંખલી કોણ છે?
આ તો નથી છોડવી પડી મારે. મારો ભત્રીજો છે
એટલે ઘણી ઘણી મત કે ડોહાઓ. એટલે હમણાં હું
એમ તો હું એ ગામનો બંકો છું.
ઓલા કાકાને કહી આલીશ તો ઉભા છો ભાઈ, ભગાઈને ઉભા છો બે બે.
ના ના ના, તમે મારો હા તો રેડી.
એટલે હવે માપે. એટલે હવે ગીત ગાવાનું કીધું, એટલે હવે શું ગાવું હે?
એ મને નહીં આવતો.
એટલે હવે માતાજીની દયા થઈ એમ. નકા આ બંકો છે ને ઠેઠથી ગરીબ હતો ને મારા બાય ગરીબ હતો.
એટલે ઉડ્યો આવેરો.
આપણો પ્લાન તૈયાર.
હે, 50 લાખમાં ડીલ પાકી ફાઇનલ ને?
હા, અરે ફાઇનલ ફાઇનલ કેતા અત્યારે ને અત્યારે ગાડી
હા, રેડી.
હા, ના ના, ઘડીક રે, શાંત રાખ.
બોલાવું ગાડી.
હા મિસ્ટર, ઉભા રહો. એ ડોહો રોય.
હા,
એટલે તમે આ ઢગલાના મેઠાના માલિક તમે છો?
ઓ ઓ ઓ ઓ, 50 લાખમાં મેઠું પાકું કર્યું એક ટેબો.
ઓલો ભાઈ કહેતો હતો. એટલે શું કર્યું 50 લાખમાં પાકું? એવું છે એમ?
ઓ,
એટલે 55 આલ્યા,
માર ભત્રીજાનો દિમાગ એટલે જંક્યા ઉલ્યું ફાસ્ટ આવી.
55 લાખ.
55 લાખમાં ફાઇનલ.
હુઆ
એટલે 55માં શેમાં થાય વાલી, શેમાં 60 લાખ.
8 લાખમાં ફાઇનલ, 5 લાખમાં ફાઇનલ,
5 લાખ,
75 લાખ,
75 લાખમાં ફાઇનલ,
1000 ટનના 80 લાખ.
બાબા 80 લાખમાં પાક, બાબા 85.
85,
ડોહા, એટલે આ પૈસા લાગે 90 લાખ.
હા, પૈસા છે ખૂબ. ઓહો, 90 90 કેટલા?
95, 95.
95 લાખમાં ફાઇનલ.
મોટા ઉપર ધોળિયા તો આયા છે, પણ હવે 1000 ટનના 1 કરોડ, રાવતાજીના 1 કરોડ.
રાતાદીના કરોડ એટલે કે પાકા
હવે તું ઘર ભેગું થઈને હુઈ જા, હુઈ.
એટલે આલ્યો ટેબો આલ્યો, 1 કરોડમાં આલ્યો.
કેટલા? હે હોય
એટલે તું શેનું વાલ્યા તા લે
હું હાલું છું
એટલે મારે હવે આગળ વધવાની ઈચ્છા નથી.
તો સાણું મારું ઘર ભેગી નું થા લેવા આડ્યું આવે છે.
એવું ઉપર.
એટલે મારે લેવો નથી, કારણ કે મારે તારા જેવા તો ઘણા આથી ટેબા લીધેલ પડ્યા છે.
હે, એટલે આ બંકાનો જીગરો તે જોયો?
હા, સાચી વાત.
હે, પણ હવે 50 લાખ રાસા હોય તો
50 લાખ ની ભયા એ ફાઇનલ છે ને, એ રાખવા પડશે ને કે પછી એને પાછો બોલો.
એટલે પછી આ બંકો બોલે ને એટલે પૂરું જ થાય.
એવું એમ બાણું
1 કરોડ ઢગાના આલ્યા અને આમાં ચીરા ઢગા છે તમારે આમ
તગા આજે 2 20 છે એટલા.
એમ, એટલે આપણે રાખવાના બધાય.
એવું એમ.
એટલે આ ઢગો બેસાઈ જાય ને એટલે તમે અંદાજે આમ નફો રહેશે ને મારે આમ તો
હા, ઓ નફો ફાયદો રહેશે થોડોક તો.
એમ ને, એટલે 2 કરોડમાં બેસાય ને ઢગો તો પછી મારે બીજો ઢગા તમારા બે લેવાના, સમજ્યા કે નહીં?
હા, એ સાચી વાત. હોવે એ છે કે જ્યાં ગામનો હતો
અને ઉડું કોણ હતું એવું? એટલે એને કે નહીં કે આ બંકા હમ કોઈ ના આવી કે.
તમે થોડું બંકો છો એટલે.
એટલે આ તો ઓલો બચારો ચિયો છોકરો હેડ્યો જતો હતો, મને એને કીધું કે આ ઢગા કે મેઠાના વેચે છે કે ખૂબ પૈસો છે આમાં તો.
હા, એવું એમ. હા, એવું છે એમ.
હું
એ છોકરો નતો, ભત્રીજો હતો.
એટલે અત્યારે તો બોન્ડ વાલી દઉં તમને.
આ તો હાલ જોડો. અને કાલ ગામમાં, હા, મારું ગામ ભાડ્યું ને, આ થોડુંક છેટા નાખ્યો, 10 કિલોમીટર નેસે ગામનું નામ હશે, અહીંયા હેડે આવતો.
હે હા ના હા હું એટલે કેટલા 20 રૂપિયા બોન્ડ વાળું કેટલું વાલું
આ 20 રૂપિયા ના હોય આટલામાં, 50,000 આલો રોડો તાર.
તો પસાય જાય?
ઓવે ઓહો, 500 500 નોટ એમ ને.
હા રડો નજર લાગે. હા તાક નહીં ના ડોહા,
ઓલી બાજુ, ઓલી બાજુ.
પણ આરું આ લે આ 50,000 પૂરા જ છે 50,000.
એવું એમ,
અને હા એટલે આવી ગણવાનું નહીં, તો ભાઈ ઉતરી ગયો. હવે આ બંકાનો ઢગો થઈ ગયો.
એવું એમ.
આ ઉભા ના રહેતા.
હા, રોડો આવજો.
હવે જા ને અહીંથી તું ડોહલા, શું નામ છે તારું?
તપે ખૂબ ને આમાં તપે ખૂબ લાધો દી.
એટલે આ બંકાનો ઢગો થઈ ગયો હવે.
એટલે ગામમાં હું એમ તો ભમાયા વગર રહેતો નહીં કોઈને.
એટલે આ બંકો હવે કરોડપતિ થઈ ગયો.
કરોડપતિ કરોડપતિ
એટલે જે પૈસા લેવાના બાકી છે ને,
એટલે મારી ઇજ્જત રાખજો ને કે પછી હું આલું 95,000માં.
એટલે 50,000 પર આવી જાઓ.
ઓ આઈ ગયા.
હવે 99 લાખ અને કેટલા રે?
હા, કેટલા છે તને નહીં ખબર પડે?
99 લાખ ને 50,000 રે.
હા, રેડી.
રેડી જો.
હા
અને હવે હું થોડુંક નિરીક્ષણ કરું ને બધું.
હા, રોડો.
અને હવે બંકો છે ને હવે બિઝનેસ કરશે. હવે ટનના ટન માલ વેચશે, ટનના ટન ટરમાં પડશે, પૈસા થઈ જશે. હા હવે છે ને, હવે માતાની મેર થઈ ગઈ એમ. ને હવે છે ને પૈસા વાળો થવાનું છે ને ટનના ટન માલ વેચવા છે.
ભરી ગયો ગાડી.
ભરે એટલે કેટલી ગાડીઓ ભરી આપણે?
હો હો. આપણે બે ગાડી તો હેડાડી, આ એક ગાડી હવે હેડવાની છે.
હા, એટલે પાછા સારો ભાવ લે દે એમ.
હો હો હો.
હો ઓ ભાઈ, ક્યાંથી આયા?
હો, એટલે તું કોણ છે આવ્યો છે?
હવે ઘર ભેગું થવા તો માલ આપણો બધોય
એટલે માલવાળી તને ભરવા કોણે આલી છે ગાડી એમ કે?
ભરવાનું શું હોય? માલ ખરીદી લીધો બંકે, 1 કરોડ નો માલ લીધો છે.
એટલે ચેને પૂછીને ખરીદ્યો? એટલે પણ ચેને 1 કરોડ આલ્યા?
ઉલો તો ડાયલોગ સાંભળ્યો છે કે 1000 ટન કે 1 કરોડ, એટલે રાવતાજી 1 કરોડ માં લીધો ટન.
એટલે તારા બા વેચવા આવ્યો તો આય.
એટલે બાની ચા વાત છે, ઉલે એક ભાઈએ તો એની પાસે મેં લીધો છે માલ.
એટલે આ બધો રહ્યો ને, આ ટન માલ રહ્યો ને એ બધો મારો છે.
હા, તારો કોને કર્યો?
એટલે આ બધા ઉભા ને આ પૂછી લે ભાઈને, આ કાંઈ ભરવા આવે છે?
એ મન તો ભાઈ આ ભાઈએ કીધું ભરવા, હું એટલે આવ્યો.
એટલે એ
એટલે આ કાંઈ માલ બધો મારો નથી કોઈ?
તું રાવ દે ભાઈ. એટલે આમાં શું થયું તને ખબર છે
માલ તો તમારો વેચી માર્યો તમે.
હા
કે બંકો સડી ઉડા ઢગામાં રેડ, અને એક ભાઈ છે ને લાલ પાઘડી વાળો ઉભો હતો.
હા હા.
એટલે મને કા માલ વેચવાનો છે ને 1 કરોડમાં માલ લીધો મેં.
એટલે તમને એ બનાવી જો એક નંબરનો ચકરી છે, બધાને લૂંટે છે ધોળા દાડે.
ના હોય એટલે 50,000 તો બાનું લઈ ગયો છે.
હું હોય ઈ તો તને લૂંટી જો.
ના હોય
ઈ કાકો ભત્રીજો છે, બે ભેગા હશે.
એટલે તમને કોને કીધું
ઈ કાયમ આવે છે મારા કને.
એવું છે એમ?
ઈ હું ચોકી ઉપર એને રાખીને દઉં છું.
50,000 નું બુસ મારી જા.
ઈ બુસ તારું માર્યું એટલે તારે દુવાનું હોય, મારે નહીં દુવાનું કાંઈ.
હા તો હવે તમે આયા ને કાલ હવાના કરોડ રૂપિયા હું ઘર દેવા જવાનો હતો.
હા, એ હોય એમ ને.
ઉવે
ઈ તો તમને ઈ તો હજી ચિયક બીજો બુસ મારશે ને તારે ખબર પડશે.
મને લાગે આટલે રસે પકડવા લાવો દે મને.
બાબા હું જોઉં
હા, એટલે ઠલવ ગાડી, ઠલવ ગાડી. એટલે ચો જાવું તારે?
પણ મજૂર દાતા રહ્યા, મજૂર દાતા રહ્યા અને લોટરી દાતું રહ્યું.
ઈ મારે નહીં દુવાનો, એટલે મારે નહીં દુવાનો, ગાડી ઠલવ તું.
અલ્યા તું હબા વાજે તો હું ફસાણો. હા રોડો, મો મજૂર બોલાવતા હું.
એટલે ગાડી ઠાલી કરીને દા દેવાની, ઉભો હું હું.
હા રોડો.
એ
ચાર આવશે માર કાકો, ચાર આવશે. એટલે તમે કમ્પ્લીટ કરીને આયા હતા ને પાછા?
હવે ફાઇનલ, નક્કી નક્કી.
નક્કી જ છે ને? હા તો હમણાં આવશે.
અલ્યા બાય ખાઈ ભત્રીજા બાય ખાઈ.
તમે કાઢો, તમે કાઢો.
એટલે એટલે
અલા હા ખો તમે
તમે હા ખો.
એટલે ચો આઈડિયા, ચો આઈડિયા
તું અલ્યા આખું ભાઈ પૈસા લે.
પૈસા આલું, તમે સાઈડમાં આવજો. એટલે તમારે કેટલા ટકા લેવાના છે?
પછી હોવે
25%. કાકા કેટલા થાય 25%? બાબા ક્યાં છે? કેટલા લાયા તમે પૈસા? તો તમને આલી જશે, ટેન્શન લો તમે.
એટલે ટેન્શન નહીં, તા પૈસા લાવો નકા હું ઈ કાકાનો નંબર છે મારી પાસે, બાજુના ગામનો જ છે.
એટલે તમારે કેટલા ટકા લેવાના ખાલી મને કહી દો.
25%.
કાકા બાઈક સેટ કરો તમે એક તો.
એટલે
બાઈક પર થાતું નથી.
હા
તારે હાલવા હે કે નહીં હાલવા?
પૈસા તો આલવાના હે ને.
આ તો લાય, ચાલ હાલીશ તું.
હાલો પૈસા કાકા ચાલ્યા.